આખા ગામને સમજાવી દીધા કે સાયના દોરીથી પતંગ ન સગાવતા, કો દોરે પતંગ સગાવજો. તો ગામ કરે હાસુ. આ સાયના દોરી પતંગ ન સગાવે નુકસાન કેવડું થાય, કોકના ડોકા કપાઈ જાય. શું વરી પણ આ સમજે નહીં, છોકરે રે નહીં.
સગના પતંગ આવી, પતંગ આઈ ઉભો રહી જા. એ આઈ અરે સગના આમ જોતો, આમાં તો સાયના દોરી છે.
હા
આપણા ગામમાં સરપંચે મનાઈ ન કરી કે સાયના દોરીથી પતંગ નહીં ઉડાડવાનું, તો આ કોણ ઉડાડતું છે?
હા હા,
હાલ તો આપણે ચેક કરવા જવું છે અને પછી સરપંચને કેવું છે.
ચેક કરવા જવું છે. હા
હાલ આપણે આમ હાલ્યા જઈએ, આમથી જ પતંગ આવ્યું છે.
હા
હા એટલે બોલી બોલી તો મારું ગરું બેહી ગયું. આખા ગામને સમજાવીને આવ્યો છો કે ખોટા દોરા સાયના ન વાપરતા. આ ગુજરાત આખું નથી વાપરતું, મારા ગામમાં હું લેવાનું વાપરવા જોઈએ? હવે ખેર જાય ને પછી ટેન્શન જાય મારા માથેથી.
શું કરવું બોલો? કોઈ ના હજી મેં પતંગ વાંચ્યા જ નથી. આ હો દોરો લઈને પતંગ ઉડાડવા આવ્યો, ઓલો દોરો ચા હતો, માર બા ગોદડા કરતા હતા ને ઈનો લઈને વી આવ્યો. શું કરવું બોલો? જો વાટી ગયો, જો વાટી ગયો, શું કરવું બોલો? સગાવા કે ન સગાવા? પાંત્રીસ પતંગ હતા તેરી, હવે તેરી ગયા માસ વિદ્યા બોલો શું કર?
આય ગોબરા, તું પતંગ સગાવેશ ને?
હા સગાવ જો.
તો આ દોરો કોનો છે?
આ દોરો મારો દોય ને.
હા, દોરો.
કયો દોરો?
આ રહ્યો ઈ.
એ દોરો દોરા વાળાને ખબર, મને શું ખબર?
આ સાયના દોરી છે.
અરે વાહ, લાઈ દે ને.
એ સરપંચે ના ના પાડી, મનાય છે.
એટલે હા એ વાત થાય છે.
એટલે અમે છે ને ગોતવા નીકળ્યા છે, કોણ પતંગ સગાવે છે ને એમાં જોવું છે.
આ દોરો રહ્યો ને,
હા
જો અહીંયા ઓલો રહ્યો ને, ઓલો મગીન્યો છે, ઈ સગાવે હે, નકટો સુધરતો જ નથી.
હા,
એને જ મારા તેત્રી પતંગ કાઢ્યા. કેટલા?
તેત્રી પતંગ.
હા, એને જ વાઢ્યા બધા.
હાલ તો અમારે છે ને અહીંયા જવું છે ને અહીંયા જઈને ચેક કરવું છે. અને આમ જો એ પતંગ ઉડાડતો હોય ને સાઈના દોરીથી તો સરપંચને કહી દેવું છે.
હા, કહી દીજો સરપંચને, કહી દીજો.
હાલ સગના,
મારે છે ને બીજો દોરો લેવા જવો છે. આ દોરો તમારો બાપ હાલે પાંચ વિદ્યા એ નહીં હતી, નવો લેવા જવો દોરો.
આહા, ઢીલમાં ગયું ઢીલમાં. મારા દીકરા સાયના દોરીનું એક પતંગ કપાણું ખાલી ચાલીસ પિસ્તાલીસ પતંગ કાપ્યા. લગભગ ઓલી બજારમાં જ છે ને ગોબરો ઉડાડે છે. એક પતંગ નથી સગવા દીધું, તરી પાંત્રીસ ઇનાજ કાપ્યા.
આય મગના, આ દોરીથી તું પતંગ સગાવે?
કઈ
આ સાઈના દોરીથી
ના રે ના.
તાય તો જોવા દે તો.
ખોટું કા બોલે? તું જ ઉડાડે.
આ તે શું છે ઉડાડતો શું છે?
એ આપણા ગામમાં મનાય નથી કે સાયના દોરીથી છે ને પતંગ નહીં ઉડાડવાની, તો કા ઉડાડે?
ઉડાડવી જા. હાલ શું કરી લે? હાલે મને મરજી પડે એમ ઉડાડું. મને વેરીની ફાર્યા ગામમાં બધા હારા માણસો.
આ સગના આ છે ને એમ નહીં હારે, આપણે છે ને સરપંચને કેવું પડશે, ત્યારે તાને ખબર પડશે.
સર પૈસો તો હરોજ નવું નવું જ કરશે, કાલ ખાતા નહીં કે હું ખાવું નહીં.
એ આ છે ને આપણા હાટુ નિયમ કર્યો છે, પણ તમારા જેવા ગધાડાને કાંઈ ખબર ન પડે. હાલે સગના,
હાલે ગથાડી તું છો, મને ન કહેતી ગથાડો. હા હાલી નીકળી હો
તારે છે ને મને જી કેવું હોય ને એ કહી દે, બાકી હું છે ને સરપંચને કહી જ દઈશ. જો
થાય ને એ કહી લે જા.
હાલે સગના.
હવે પાછી દેખાડે લે. હવે સર પૈસો કાલે એમ કે લ્યો બધા મરી જાવ, હું મરી જાઉં. હાલી નીકળ્યું. હમ હું આ સાયના દોરી કેટલાના કાપે એ ખબર છે કઈ? રસ આવે આ.
આમ તો જો કેવા બધા ધાબા ઉપર પતંગ સગાવે છે. આવી રીતે ગામ હળી મળી રહે ને તો સારું, તો ગામ હેપી રહે ને તો કઈક મજા આવે. શું મને સરપંચ ને કઈક બે વેણ કહેવાય ને તો મજા આવે, મને કઈક કહેવાનું કઈક ખૂજે કઈક આમ. પણ આ સાયના દોરી વાપરે ને એ મને ખોટું લાગે છે.
એ સરપંચ,
એ બોલો ને.
એ તમે સાયના દોરીથી પતંગ ઉડાડો ના ન પાડી
એ હા ના જ પાડી છે, કઈને દાયો છો ગામમાંથી.
તો આમ જોવો,
આ ક્યાંથી દોરી આવી સાયના? આ છે તો સાયના દોરી હો, પણ
આ તો તમે કહેતા હતા ને કે આપણા ગામમાં છે ને કે સાયના દોરીથી છે ને પતંગ નહીં ઉડાડવાની મનાય છે, તો આ ક્યાંથી નાઈ?
હવે મને થોડી ખબર છે. આને મારે પકડવો કેમ તો પણ
ઈ બધું છે ને અમે જાણીને દાયા છીએ. ઓલો મગનો નથી, એને ફળિયામાંથી છે ને આ પતંગ કપાઈને આવ્યું.
એને ફરિયામાં જ કપન આવ્યું તો એ કોણ ઉડાડતું છે પણ મને થોડી ખબર છે.
હા, ઈ મગનો જ ઉડાડતો હોય, બીજું કોણ ઉડાડતું હોય?
એવું છે. હાલો મગના પાસે જાવ, ચાલો લઈ લો આ.
હાલો તમે કઈ કયો.
હાલો હાલો એને સમજાવું એને. હાલો એની માને
એટલે તારાના કાના હારા બંધાણા હો, સડે મસ્તી નું મજાનું. એક તીર થઈ ગયો, એક તીર.
ક્યાં છે એની માને સમજાવો તો છે મારો થોડોક એને.
જો આ રહ્યો.
હે મગન્યા, મેં વાત સાંભળી તું સાયના દોરી લાવ્યો છો અને સગાવત પતંગ નથી.
સાઈના દોરી નથી, સાઈના દોરી જેવી છે ખાલી.
આમ બતાય તો લાય તો. આ દોરી સાયના દોરી નથી, શું છે?
એ એવો બીજી ટાઈપની આવી ગઈ છે સાઈના.
મેં જે હવારમાં ગામમાં ના નો પાડી ન સગાવાના પતંગ કોઈથી,
આ તે
પતંગ કોઈને સગાવવાની ના પાડી. મેં એમ કીધું કે સાયના દોરી ન સગાવતા.
ત્યાં હું સાઈના જેવી છે કઈ સાઈના નથી લે.
હાલીને.
એ બટા મારે તને કઈ કેવું,
એ જાવ, માર લપ ન કર્યું, માર પતંગ કપાઈ જાય છે, જાવ.
એ બટા મારે તને વઢવું નથી, હું તને સમજાવવા આવ્યો છું. પ્રેમથી સમજાવું તો સમજી જા. આ સાયના દોરી નો વપરાય, આ નુકસાન કરે. આ છે તારમાં હલવાય તો શોર્ટ નો થઈ આપણે.
કાંઈ નથી આવતો શોટ, બધાય કે છે. આમ જો ત્રણેય વાયર આવે ને લાઈટ ના, એ ત્રણેય વાયરમાં હલવાડીને મેં કેટલી ઘડી ખેંચ્યું, કાંઈ શોટ નો આવ્યો.
હા પણ તારી બાપ ત્યારે લાઈટ બંધ હશે, ત્યારે આવી ગઈ હોત તો લાઈટ શોર્ટ નો થતું.
તો આવ્યો ન હોય શોટ, કાંઈ લાઈટ બંધ ન હોય, ચાલુ જ હોય.
એ બટા હું તને સમજાવું છું, આ દોરી નો વપરાય, આને ડોકા કપાઈ જાય.
કોનું કપાણું?
તાર બાપો શ્યાં ગયો છે આજ?
માર બાપા ગયા માર બાર તેડવા,
હા તે તારા બાપાના ડોકમાં આવી ગઈ તો મોટરસાયકલ હાંકતા હાંકતા
તે મરી જાય લે.
લે આની મને તે મરી જાત. કાલ સવારે તું જઈશ તો કાલ સવારે આપણા ગામના બધા પતંગ સગાવશે તો આનાથી.
એમ હું ન કામ આવું, ધ્યાન રાખીને હાલું, ધ્યાન રાખવી પડે. મારા બાપાને ધ્યાન રાખવી જોઈએ, નકર બીયા જાય.
પણ આનાથી નો પતંગ સગાવાય, હું હાસુ કઉ છું.
આમ આ કર્યું હોય ઘૂંસવાળો થાય ખોટો
એટલે સમજસ કે હવે પોલીસને બોલાવવું હવે.
પગમાં હાલો.
હા સરપંચ, આ છે ને એમ નહીં હારે, કાંઈક કરો.
સરપંચ કઈ ખોટું થોડું કહું. અને આ દોરો પાકો આવે એટલે ગોબરીઓ જાવ કાસા દોરે ઉડાડે છે, એના પસાક જેવા કાંઈક નહીં.
પણ આ દોરો નો વપરાય, હાસુ કઉ છું, નુકસાન કરે આપણને લ્યા.
લગભગ ગોબરીઓ વિયો જો ક્યારું સડાયું નથી ને ફૂટી જાય.
એ તને હું અહીં સમજાવું, તને ખબર ન પડતી? ગામનો સરપંચ અહીં ઉભો, તને કઈ ભાન છે કે નહીં લ્યા?
હા તો છે
હવે બંધ કર કે પોલીસને બોલાવું? તને બધાને પકડી દે, તારા બાપાને હોતા પકડી દેશે, જેલમાં નાખી દેશે.
શું કામ
આ સાયના દોરી છે, પ્રતિબંધ છે, આખા ગુજરાતમાં ક્યાંય નથી વાપરતા દોરી.
તો બે નંબરી ચડે છે. હવે તમે એમ કયો
બે નંબરી ભલે ધરતી હોય રે, પોલીસને બોલાવા દે રે.
આ તો
નહીં મૂક ને તું એમ રે,
ઉભા નહીં સગવા,
કાપી નાખી દોરી. એટલે હવે સગાવતો ને પોલીસને બોલાવી લે.
ઓ નહીં સગાવ,
હા તું એમ તો નહીં હારે રે, હું આ દોરી લેતો હતો. તું મારા બેટાનો નકર તું સગાવી
વહી જાવ પછી પાછું આ દોરી નો લઈ જતા હો સરપંચ, ના તો પડી
કા નકર તો તું રે પોલીસને ફોન કરું રે, કરું ને ફોન.
પણ સગાવવાની નહીં સગાવો, મૂકી દઉં.
એ લાઈ તું નકર સગાવી પાછો
હા શું કા બારસો રૂપિયા લાવ્યો તો લે,
તે ભલે બારસો દીધા હોય, માર પાસે લઈ દેજે કાલ બારસો રૂપિયા પાછા.
લાવો મૂકી દો.
આનાથી નથી સગાવે, ગામના નુકસાન થાય. હાલો આપણે.
હાલો.
પણ મારો દોરો જ દેતા જાવ લે.
પણ આ તારો દોરો બીજો તારા બાપાને કીજે લઈ દે.
હા,
મારા બાપા નથી ગયા મારા મામા ને ઘરે.
આ તો કાલ.
એ આ દસ રૂપિયાનો છે ને સો દોરો લઈ લીજે દુકાને જઈને, શું એને જ પતંગ સગાવ.
હા હવે આ તો સાયના દોરી છે, બીજી આવી ન જાય, નકર પોલીસ કેસ કરી નાખી.
ઓ જાવ
અને ગામમાં ફૂલેકું કાઢીશ તારું માતા મારતા પછી ન કહેતો
એમ કઈ કથા થાય ફૂલે ગાલે હાલી નીકળી. અને દોરો હરકો વીટોરો પછી લેવા આવી લે ખીર જાય કે પછી
ક્યાં એની માને હલવાય છે. તને ભાન પડે છે કે નહીં આને નો સગાવે?
એમ કહીને તમારે સગાવવું છે. તો ઓલી ભીખ લાઈની હતી ને એ જ ઉપડી આવી હતી. મારી દીકરી એને જ કીધું હમણી આવી ને લૂંટીને એના જ હાથમાં પતંગ આવવાનું હતું. હા હા દોરો નથી હવે. મારો દીકરો બધા લઈને ગઈ ગયા.
કેવું પતંગ સગતું નકર સાઈના દોરી જેવી એક દોરી ન થાય. પણ મારા દીકરા કે નુકસાન થાય. કાંઈ શોટ બોટ કાંઈ ના આવતું. આ ખોટીના મુआ પણ શું કરવું, નથી ઉડાડવા દેતા. એ પોપટ, દોરો હે દોરો હો દોરો. હાલ તે પતંગ હે મારી ભાઈ, હાલ ઉડાડી હાલ.